નમસ્તે મિત્રો મારા રંગેલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવીશું એક સિક્રેટ ટીપ સાથે દહીં બનાવવાની રેસીપી જો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગે તો દહીં બનાવવા માટે અમે અહીંયા પાંચસો ગ્રામ દૂધ લઈ લીધું છે એટલે કે એક શેર અમારા ગામડાની ભાષામાં શેર દૂધ કહીએ છીએ અને ગ્રામમાં પાંચસો ગ્રામ છે તો આ નોર્મલ દૂધ છે ગાનું જે અમે રોજ નોર્મલ ઉપયોગ કરતા હોઈએ છીએ એ દૂધ મેં લઈ લીધું છે તો આ દૂધને આપણે ગરમ કરવાનું છે તો ગરમ કરવા માટે આપણે એક તપેલીમાં લઈ લેશું તો અહીંયા તપેલીને મેં પાણીવાળી કરી લીધી છે પાણીવાળી કરવાથી દૂધ આપણું તપેલીમાં ચોંટશે નહીં એટલે આ દૂધ છે એ આપણે આમાં ઉમેરી દઈશું ને આને આપણે ગરમ કરવા મૂકી દઈશું

દૂધ થોડુંક ઠંડુ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ તો અહીંયા અમે થોડુંક નોર્મલ દૂધ લઈ લીધું છે એક ચોથા એક કપ એને આપણે એક વાટકામાં એડ કરી દઈશું આ દૂધ ઠંડુ મેં પહેલાં કાઢી લીધું હતું એ છે તો હવે એમાં આપણે બે ચમચી દૂધનો પાવડર એડ કરીશું અને દૂધમાં સરસ રીતે મિક્સ કરી લઈશું સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં સિક્રેટ ટિપ્સ એડ કરીશું સિક્રેટ ટીપ્સ આપણી એક ચમચી કોર્ન ફ્લોર એ આપણે આમાં એડ કરી દઈશું કોર્ન ફ્લોર એડ કરવાથી આપણું દૂધ આપણું દહીં એકદમ સરસ ઢેફા જેવું બનશે અને જે આપણા દહીંમાંથી જે પાણી નીતરતું હોય એ આ કોર્ન ફ્લોરથી બધું શોસાઈ જશે એટલે આપણું દહીં એકદમ સરસ પાણી વગરનું બનીને તૈયાર થશે આ સિક્રેટ ટિપ્સ ઉમેરીને તમે એકવાર જરૂરથી દહી બનાવજો તમારું પાવડર અને એક ચમચી કોર્ન ફ્લો લીધો હતો હવે ઠંડા દૂધમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે તો આને આપણે દૂધમાં એડ કરી દઈશું તો આપણું ગરમ થઈ ગયેલું દૂધ છે એમાં આપણે આ એડ કરી દઈશું આ રીતે થોડું થોડું નાખતા જશું અને હલાવતા બધું દૂધ આપણે મિક્સ કરી હવે આ દૂધ ને આપણે સાવ ઠંડુ થવા દેવાનું છે પછી આપણે એમાં મેરવણ એડ કરીશું તો આ દૂધ ને પંખા નીચે ઠંડુ થવા દઈશ તો આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે આપણે સતત દૂધ રાખવાનું છે આંગળી એડ કરીએ તો આપણને બહુ ગરમ ન લાગે એટલું દૂધ આપણે ગરમ રાખવાનું છે તો આ દૂધમાં આપણે હવે મેરવણ એડ કરી દઈશું તો મેરવણ માટે આપણે દહીં લેવાનું છે તો આપણે દહીં બહુ ખાટું નથી લેવાનું મોડું લેવાનું છે મીડિયમ ખાટું તો અહીંયા મેં દહીં લીધું છે બે ચમચી જેટલું તો આપણે બે ચમચી એમાં દહીં એડ કરીશું દહીં એડ કર્યા બાદ આપણે એને સારી રીતે હલાવી લઈશું આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે કારણ કે દહીં એડ કરીને આપણે હલાવી નહીં તો આપણે દહીં સારી રીતે બનશે નહીં આ રીતે મિક્સ કરવાથી દહીં સારી રીતે દૂધમાં ભળી જશે અને આપણો દહીં એકદમ સરસ બનશે આ રીતે એક થી બે મિનિટ સુધી હલાવી લેવું દહીંને સારી રીતે મિક્સ કરી લીધું છે તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું અહીંયા એક બાઉલ લઈ છે આ દૂધ આપણે એમાં લઈ લઈ અહીંયા મેં બાઉલ છે દૂધ આમાં એડ કરી લીધું છે હવે કર્યા બાદ આપણે એને ઢાંકણ ઢાંકીને સવાર સુધી રહેવા દઈશું અત્યારે રાત્રિનો સમય છે તો હું એને સવાર સુધી આ રીતે ઢાંકીને રહેવા દઈશ તો સવારનો સમય થઈ ગયો છે ને આપણું દહીં એકદમ સરસ રીતે ઢેફા જેવું જામીને તૈયાર થઈ ગયું છે તમે જોઈ શકો છો આપણો દર દહીં એકદમ સરસ રીતે પાણી વગરનું બનીને તૈયાર થયું છે આ રીતે નમાવી તો પણ પાણી નીતરતું નથી અને એકદમ સરસ રીતે જામી ગયું છે તો હું તમને બતાવી દઉં એટલું સરસ દહીં બન્યું છે જરા પણ પાણીનો ભાગ પણ નથી તમે જોઈ શકો છો સરસ બનીને તૈયાર થઈ છે એકદમ પાણી વગરનું જો આ સિક્રેટ ટીપ્સ ઉમેરશ તમારું દહી એકદમ સરસ રીતે આબર રીતે બનીને તૈયાર થશે એકદમ બટકા પડે એવું બનીને તૈયાર થયું છે તમને આ દહીંની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો